જય માતા ડાયરાને. તો આજે આપણે હરદાસભાઈની ભેંસ વેચવાની છે જુનાગઢ બાજુ. તો તમને વિડીયો દેખાડું, આખી માહિતી મેળવીએ આપણે. અને મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખી મિત્રો તો ડાયરેક્ટ તમારા આગળ આવી જાય. તો આપણે પહેલાં ભાઈની નામને વાત કરીએ તો હરદાસભાઈના ભેંસ વેચવાની છે. ગામ છે મિત્રો જાપોદર, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. આ ભાઈનું આખું નામ છે હરદાસભાઈ આહિર. મોબાઈલ નંબર તમને પછી આપું. આ પહેલાં વેતર ઘડેલી છે, 4 દિવસની વિયાણેલ છે. કિંમત 1,60,000 રૂપિયા રાખેલ છે. અને મિત્રો 4 લીટર દૂધ આપે છે. દોવામાં સાવ સોજી. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભેંસમાં મિત્રો કાંઈ એમ ઘટે એમ નથી. પહેલાં વેતરની છે, હાઇટ કે જે મીડિયમ છે, તો જોઈ લ્યો મિત્રો. આના પછીની આપણે બીજી ભેંસ છે, એ પણ હરદાસભાઈની જ છે. તો આ બીજો વેતર, 20 દિવસની કાચી, કિંમત રાખેલી છે 1,70,000 રૂપિયા. ઊંચાઈ લંબાઈ પૂરી. ગામ એ જ છે ભાઈનું, હરદાસભાઈનું જાપોદર ગામ છે હરદાસભાઈનો. તમે જોઈ લ્યો મિત્રો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ફૂલ જવાબદારી ભેંસ દેવાની છે. અને હરદાસભાઈના કોન્ટેક નંબર તમને નીચે આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. મિત્રો ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારી બધી ભેંસો દેવાની છે હરદાસભાઈને. જોઈ લ્યો મિત્રો, આચાર્ય સાવ ચોખ્ખી ભેંસ.